આજે ગુરુ પૂર્ણિમા, ચુંદડીવાળા માતાજીના આશ્રમે ભક્તોની ભીડ. અન્નકૂટ, પાદુકા પૂજન, આરતી, હોમ હવન સહિતના કાર્યક્રમો. અરવલ્લીની ગિરિમાળાઓમાં અલગ અલગ સાધુ સંતોના આશ્રમ, મંદિરો આવેલા છે, ત્યારે નજીક ત્રણ કિલોમીટર દૂર ગબ્બર પહાડની નજીક ચુંદડીવાળા માતાજીનો આશ્રમ આવેલ છે. આજથી પાંચ વર્ષ અગાઉ ચુંદડીવાળા માતાજી સ્વર્ગે સિધાવ્યા બાદ પણ દર પૂનમ અને વર્ષની ગુરુ પૂનમે ચુંદડીવાળા માતાજીના ભક્તો મોટી સંખ્યામાં આશ્રમ પર આવી માતાજીને યાદ કરી અહીં દર્શન કરે છે, સાથે અહીં ચાલતા હોમ હવનમાં ભાગ લઈ માતાજીની આરાધના કરે છે. આજે ગુરુ પૂર્ણિમા ચુંદડીવાળા માતાજીના મંદિરમાં વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવ્યા. ચુંદડીવાળા માતાજીના આશ્રમ પર ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર મંદિર ખાતે માતાજીની સમાધિ સ્થળ પર મહાઆરતી કરવામાં આવી. મંદિરમાં માતાજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરવામાં આવ્યો. અહીં નવચંડી યજ્ઞ પણ યોજાયો. માતાજીની આરતી કર્યા બાદ મહાદેવની આરતી કરવામાં આવી. હવનની પૂર્ણાહુતિ બાદ ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી. અહીં આવેલ ભક્તો ચુંદડીવાળા માતાજીને ગુરુ માનતા, પણ હાલમાં માતાજીની ગેરહાજરીમાં ભક્તો તેમની પ્રતિમા સમાધિ સ્થળ ઉપર હાથ જોડી પ્રસાદ માળા અર્પણ કરી તેમને યાદ કરતા જોવા મળ્યા. માતાજીના સૌથી જૂના ભક્ત જસુભાઈ પટેલે જણાવ્યું કે માતાજી શરીરથી નથી, પણ તેમની આત્મા અહીં જ છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
પૂર્ણિમા, ગુરુ અને પૂર્ણમા એટલે ગુરુ પૂર્ણિમા કહેવાય. માતાજી પાંચ વર્ષ પહેલાં બ્રહ્મલીન થયા, પરંતુ માતાજી શરીરથી નથી, આત્માથી અમારી સાથે છે અને હંમેશા ગુરુની પ્રેરણાથી અહીંયા ખેંચાઈ આવે છે. આજ રોજ અહીંયા હવન, નવચંડી હવન રાખેલો છે અને પ્રસાદી રાખેલી છે. આરતી અને એમનું પાદુકા પૂજનનું પણ પ્રોગ્રામ રાખેલો હતો. સૌ ભક્તોએ ખૂબ સારી રીતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી રહ્યા છીએ.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.